રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર. આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે આજના વિડીયોમાં આપણે ગેલેલિયોની માહિતી આપશું, વેટશીટની માહિતી આપશું, સમરસની માહિતી આપશું, ધાનુકા જેનેટની માહિતી આપશું, ટાટા સાર્થકની માહિતી આપીશું. એ પહેલા આપણો વિડીયો શરૂ થાય એ પહેલા ઘણા ખેડૂત મિત્રો આપણી પાસે જે બીજી વખત જીરુની દવા લેવા આવ્યા હતા સુકારા માટેની, તો થોડીક વાત આપણે એની પણ કરી દઈએ કે આજે બે ભાઈઓએ જે ખાંભાથી દવા લેવા આવ્યા હતા ખેડૂત મિત્રો, એમને સુકારા માટે 100% પરિણામ અને એ 24 કલાકની માલિપા, 24 કલાકની માલિપા જે સુકારા માટેની આપણે દવા આપી હતી. જીરું તમારું લાલ થતું હોય, જીરું તમારું પીળું પડતું હોય, જીરું તમારું જાંબુડિયું કલરનું થઈ જતું હોય, કે જીરુંનો છોડવો આખો હોય અને નીચેથી પીળા પાંદડા પડી જતા હોય, કે જીરું તમારું આખું હોય ને આમ ટબુક દઈને પડી જતું હોય, લીલો સુકારો કહે છે એને, એ બધા સુકારા માટે 24 કલાકની માલિપા ખેડૂત મિત્રોને સારામાં સારું પરિણામ મળ્યું હતું. તો આપણો વિડીયો આવશે આજે સાંજે 7 વાગે અને એક ખેડૂત મિત્રોનો વિડીયો આવશે સાંજે 8 વાગે. એટલા માટે આજે બે વિડીયો આપણે જે અપલોડ કરવાના છે, આપણે જે કહેવાના છે, તમારે જે જોવાના છે, એ બે વિડીયો એ છે કે એક તો ખેડૂતે પોતે વાપરે છે પોતાના ખેતરમાં, અહીંથી 110-20 કિલોમીટર દૂર થાય અને એક વખત આવીને મારા વિડીયોનું જોઈને લઈ ગયા અને એને અનુભવ કર્યો પોતે અને એમ કીધું કે હિતેશભાઈ આપણને મજા આવી છે. એને વારો જો કે આ ગરાગીમાં ભૂલ મોડો આવ્યો હતો, પરંતુ એનો વિડીયો આપણે બનાવવાનો હતો કે ખેડૂત મિત્રોનો પોતાનો અનુભવ છે અને એની આજુબાજુના ગામના કોઈ ખેડૂત મિત્રો હોય 8-10 કિલોમીટરના ગામમાં, તો એ ભાઈનું નામ હું આપીશ તમ તારે, એ ભાઈની વાડીએ જોયાવાની છૂટી, મતલબ કે અમરેલીથી કે ખાંભાથી ના આજુબાજુના વિસ્તારમાં હોય તો જોઈ આવી શકે, પરંતુ જુનાગઢ ને જામનગર ને ભાવનગર ને કદાચ ખેડૂત મિત્રો ન જોવા શકતા હોય, એટલા માટે એમ તો આપણે વિડીયો આપ્યો છે. પરંતુ તમારે એ ભાઈના ગામના હોય ને ગામમાં તમારા હગાવાલા હોય તમે તેને મોકલવાના કે ભાઈ તું એની વાડીએ જાય ને મને વાત કરાવ કેવું રિઝલ્ટ છે, 100% તોડી નાખે એવું અને ચકાચક રિઝલ્ટ છે. હવે એ ભાઈનું નામ હતું જીવનભાઈ રવજીભાઈ, ગામ છે તાલડી, તાલુકો ખાંભા, જિલ્લો અમરેલી, બરોબર છે. જીવનભાઈ રવજીભાઈ તાલડી અને એની સાથે હતા તાલડા, બરોબર, એની ગોકુળભાઈ નથુભાઈ તાલડા, ખાંભા, જિલ્લો અમરેલી. આ બે ભાઈને જોરદાર રિઝલ્ટ મળ્યું હતું. અને એના ત્રીજા ભાઈ હતા, એમને જીરું સારું હતું છતાં પણ મારા વિડીયો રોજ જોતા હતા અને એને કીધું કે તમે બે ભાઈ જાવ છો, એ ભાઈ કે એ પ્રમાણે હું ટ્રીટમેન્ટ તો કરું જ છું, બરાબર છે, પણ હવે તમે એના રૂબરૂ સુધી જાવ જ છો તો મારા માટે તમે દવા લેતા આવજો. એ ભાઈ તે જ્યારે પહેલી વખત આવ્યા 4-5 દિવસ પહેલા, 5 દિવસ થઈ ગયા, બરાબર, ત્યારે એની દવા લેતા ગયા હતા અને એ ભાઈને જે જીરું સારું હતું ને એમાં તો ડબલ સુધારો થઈ ગયો. શું કામ? હારો તાજો માજો અને નિર્વો છોકરો હોય એને તમે ખોરાક પૂરતો આપો અને તમને કોઈ કામે વળગી જાય એટલે ડબલ કામ કરે. એની જ ઘોડે એ જીરુના પાકમાં એને સારો ડોઝ મળ્યો એટલે સારામાં સારું અને ડબલ કામ કર્યું. એટલા માટે જ અમે કહીએ છીએ કે તમારા પાકની માલિપા 20-30% આવી ગયું હોય ત્યારે તમે સ્પ્રે ન કરો. તમારે 2-4%, 5% જેટલું આવ્યું હોય ને રોગ, ત્યારે તમે એને દવાનો છંટકાવ કરો. પાણી પાવાની જે વ્યવસ્થા આવે છે એ વ્યવસ્થા પ્રમાણે તમે આપો, જેથી કરીને તમને એમાં પરિણામ પણ સારું મળે અને દાણા પણ તમારા જે જમીનમાંથી ઉગેલા છે, એ જે છોડવો રહી ગયો છે એ છોડવામાંથી આપણે ઉત્પાદન લેવાનું છે. માનો કે તમે એક વીઘાની મારી પર 50,000 દાણા નાખ્યા હોય, 5,000 દાણા વહી ગયા હોય, પછી તમે વિચારવાનું શરૂ કરો કે હવે આપણે એમાં દવા નાખવી તો કેદી નાખવી, પેલા પાઈ દેવું. હવે વિચારવામાં વિચારવામાં બીજા 4-5 હજાર દાણા વહી જાય, પછી દાણા રે 40,000. પછી તમે માર્કેટમાંથી દવા લઈને લાવો અને લાગુ જો પડી જાય તો જ તમારે 40,000 દાણા બચી જાય. પરંતુ જો લાગુ ન પડી હોય તો બીજા તમારે 8-10 હજાર દાણા વયા જવાની ગણતરી રાખવાની. પછી તમારે 40%, 45% વહી ગયું હોય કોઈ પણ પાક અને પછી તમે એમ કહો કે મારે હવે એટલું ઉત્પાદન જ આવ્યું છે અથવા તો મારે એટલું ઉત્પાદન આવવું જ જોવે, બરાબર છે, તો આ શક્ય નથી. કારણ કે કોઈ બી રોગની દવા હોય કે કોઈ પણ ખાતર હોય કે કોઈ પણ ફૂગનાશક દવા હોય કે એન્ટીબેક્ટેરિયલ ફંગીસાઇડ હોય, તો તમારે એને બને ત્યાં સુધી 5% અથવા 5%થી નીચે રોગ હોય ત્યારે બહુ સારા એવા એના પ્રમાણથી અને જે વીઘે પંપ છાંટવાના છે કે અમે કહેતા હોય કે વીઘે તમારે 4 પંપ છાંટવાના, 16 ગુઠામાં વીઘે 4 પંપ છાંટવાના હોય, 20 ગુઠાનો વીઘો હોય તો તમારે 5 પંપ અને 24 ગુઠાનો વીઘો હોય તો તમારે એમાં 6 પંપ, અને અમુક અમુક તો વિસ્તારમાં તો 13 ગુઠાનો વીઘો છે. હવે આ તો અમારે મગજની બહાર છે, કારણ કે ખેડૂતો અહીંયા સુધી લેવા આવતા હોય ને ત્યારે કહેતો કે સાહેબ અમારે 13 ગુઠાનો વીઘો છે, કેટલા કરવાના? તો એમને વીઘે 3 પંપ લેખે તમારે દવા છાંટવાની, બરાબર. પરંતુ ક્યારેય તમે માપ ડબલ કરી અને દવાનો સ્પ્રે કરો એ અનુકૂળ ક્યારેય આવે નહીં. કોઈ પણ પાકની માલી પાસે માની લો કે આપણે એક જ વસ્તુ તમને આપી હોય, ભાઈ ગેલેલિયો છે, તમારે 12-15 ml આપવાનું છે, કે માનો કે તમે 15 ml એમ તમને કીધું હોય, તમે વીઘે પંપ 4 સાટો 16 ગુઠાના વીઘા પ્રમાણે તો 15 ml લેખે જ તમારે આપવાનું. કદાચ તમે 16 ગુઠાના વીઘા પ્રમાણે 15 ml આપો તો તમારે 5 પંપ છાંટવાના છે. પણ તમે એમ કહો ભાઈ 16 ગુઠાના વીઘાની માલિક અમે પંપ જ 2 કરશું અને દવા હું 15 ml ની જગ્યાએ 30 ml નાખી દઉં તો એમ કાંઈ બને નહીં. કારણ કે તમે એક વખત તમે જાઓ વાણંદ પાસે, તમને આખો ટકો કરી દે, વાળ હબુતા ઉપાડી લે, ટકો મુંડો ટાવ ટાવ, બરાબર. પછી તમે 10 મિનિટ રહીને પાસે એની બાબર પાસે કે બીજા બાબર પાસે તમે જાઓ કે ભાઈ હવે પાછા મને વાળ કે બાબર શું કે કે ભાઈ આમે તો ટકો બધા મારે ક્યાં વાળ કાપવા છે, તમે એમ કહો કે નહીં બીજી વખત મને કાપી દે, કેમ કાપી દઈ? એટલે આ શક્ય નથી. એટલે બને ત્યાં સુધી તમે જેટલા તમે સાટો છો ને એ પાણી મહત્વનું છે, અને પાણીની સાથે ml નું પણ મહત્વનું છે કે તમે એટલા ml થી દવા છાંટો. આ તો એક દાખલો હતો કે તમે કદાચ ગેલીલિયો નાખો, સાર્થક નાખો, ઝેનેટ આપો, નિસોડિયમ આપો કે પછી કોઈ ભી દવા આપો, આટલા પ્રમાણથી તમે એમને દવા આપો. કારણ કે આપણે જે વિડીયોના માધ્યમથી ખેડૂતોને જાણકારી આપી છે, જેને ખેડૂત મિત્રોને આપણે જાણ કરીએ છીએ એ જાણકારી ખેડૂત મિત્રોને બહુ ઉપયોગી છે. એટલા માટે આપણો વિડીયો જ્યારે 7 વાગે આવે ત્યારે હરેક ખેડૂત મિત્રોને વિડીયો જોઈ લેવો અને સાથે આપણી ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેવી. આપણી ચેનલ જો આ રીતનો 7 વાગે આપણો વિડીયો આવે, આ કાળા કોનામાં લખેલું છે ને સબસ્ક્રાઈબર, ઘણા ખેડૂત મિત્રોને સફેદમાં હોય, ઘણા ખેડૂત મિત્રોને નવું અપડેટ વર્ઝન આવી ગયું હોય તો લાલ કુંડાળામાં લખેલું છે સબસ્ક્રાઈબર, અને આમ દબી દેવાનું છે જોરદાર. થઈ ગઈ ચેનલ સબસ્ક્રાઇબ. સબસ્ક્રાઇબ થઈ જાય ને એટલે અહીંથી વહી જાય. હવે જે ખેડૂત મિત્રોને ચેનલ સબસ્ક્રાઇબ કરેલી છે એને કોઈ ઉપાધિ જ નથી કરવાની, કોઈ ટેન્શન નથી લેવાનું. પણ જેને સબસ્ક્રાઇબ નથી કરી ખેડૂત મિત્રો અને એમને વિડીયો જોવા હોય તો ઘણી વખત વિડીયો એક વખત આવ્યો સારી માહિતી લાગી હોય, બીજી વખત જોવો હોય તો મારો વિડીયો આવ્યો ન હોય તો પ્રોબ્લેમ પડે કે નહીં. એટલે એને માટે અહીંયા છે કે નહીં આમ આમ દબી દેવાનું સબસ્ક્રાઈબર, બરાબર છે. એટલે તમારું કામ આમ દબી ગયો એટલે સબસ્ક્રાઈબ તમે થઈ ગયા. અને મારો વિડીયો જે 7 વાગે આવે છે, જે ખેડૂતોનો અનુભવ આવે છે એ પણ તમને શેર કરતા રહીશું. તો આપણે આજના વિડીયોમાં આગળ માહિતી આપીશું. એ પહેલા દાદાએ એક મને કમેન્ટ આપી હતી કે ભાઈ ગામનું નામ તો મને એક્ઝેક્ટ ભૂલાઈ ગયું, પરંતુ ધારી પાસેનું કોઈ ગામ હતું, ધારીથી કંઈક 8-10 કિલોમીટર છે. અને એક દાદાએ મને એને બાજરીનો ફોટો મોકલ્યો હતો અને જે ખાલી થેલી બાજરી રાખી હતી એને એ બાજરીનો થેલો ફોટો મોકલ્યો હતો કે ભાઈ તમે જે ન્યૂઝ ઈસ્ટની લીડર બાજરીની ભલામણ કરો છો એ તમે તારે ઉલ્લી ઉલ્લીને કરજો. ત્યારે દાદાને મેં કીધું કેમ દાદા ઉલ્લી ઉલ્લી કરવી? મને કે હું છેલ્લા 4 વર્ષથી ન્યૂઝ ઈસ્ટની લીડર બાજરી કરું છું, ખાવામાં સારી, ઉતારામાં સારી, પવનની પડતી નથી અને એકદમ ધોકા રેખું કડક અને કઠણ ડૂંડું છે, જેથી કરીને બગડવામાં પણ આપણને ફાયદો રહેશે, બગડતું નથી ગાય થાય. પરંતુ ઘણી વખત ખેડૂત મિત્રો એવું થઈ જતું હોય છે બાજરીમાં કે કોઈ પણ પાકમાં અનાજ બગડવાનું, એક તો આપણે કાસું કાપી લીધું હોય 10%, પછી આપણે એને તપાવતા નથી. ખરેખર તમે કોઈ પણ તમારો પાક લ્યો, આપણે 12 મહિના હંગરવાનો છે, એને એક અઠવાડિયું તપાવો તપાવો અને તપાવો સુરજ દાદામાં, અને પછી જોવો તમને કોઈ એની જે સંગ્રહ થવાની શક્તિ છે ને એમાં ડબલ વધારો થઈ જશે. શું કામ? કારણ કે એની અંદર એ લોકો અમુક ટકા ભેજ હોય કે નહીં, ભેજ ઉડી જાય અને પછી એ જ મસ્ત રહી જાય. પછી તમે બોરોમેક્સ પાવડર છે કે બોરો લિંક છે કે પછી આપણે સેલ્ફોસની પાઉચની ટીકડી મૂકતા હોય કોઈ બી કંપનીની મૂકી દેવાની, 12 મહિના સુધી હળવા પણ જ નહીં, બગડવા પણ જ નહીં, કાંઈ ઉપાધિ જ નહીં. તો વાત કરીશું આજે આપણે જીરું માટે કે ધાણા માટે હોય કે વરિયાળી હોય, પરંતુ જે ખેડૂત મિત્રે આપણને આજથી 8, 9 દિવસ પહેલા અમે જેને ફાલ માટે સમરસ પંપે એક પંપે 50 ml લેખે આપ્યું હતું સમરસ, બરાબર છે, ફાલ માટે. અને એની સાથે એનો ખોરાક આપ્યો છે માઇક્રો EDTA. કઈ ગયું માઇક્રો EDTA મહેમાન? માઇક્રો EDTA Omkar કંપનીનું, ઉભા રહો, અહીં પડ્યું આ માઇક્રો EDTA. અને આ બે વસ્તુ આપી હતી. આ બે નો એને અલગથી એકલો સ્પ્રે માર્યો હતો. ભાઈ હું પોગી રે તમને, ભલે મારે એક 60 વીઘાનું જીરું છે, પણ માણસો એની પાસે છાંટવા વાળા જોરદાર ને તોડી નાખે એવા છે કે ભાઈ આ બે વસ્તુ અને 25 ગ્રામ એને માઇક્રો EDT એટલે કે zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વની મેડિબ્લોટમ, એટલે કે એનો કે જે કાંઈ ખોરાક થાય, આપણે કેમ દહીં ને દૂધ ને ગોળ ને સાય ને આથણું ને મરચું ને રોટલો ને પાપડ ને શાક ને ઉપાડીએ એમ છે એ મોટા ભાઈ માઇક્રો મૂળ એનો મૂળભૂત ખોરાક છે એનો. અને એમાં એમિનો એસિડ સાથે પ્રોટેક્ટ હાઇડ્રોજન એટલે કે એસિડિક એસિડ કહેવામાં આવે એવા 18 પ્રકારના એસિડિક એસિડ આની સાથે આવે છે. પંપે 50 ml નાખો એટલે એના જે જીરું બેહવાની ક્ષમતા છે, ફૂલડા ઉઘડવાની ક્ષમતા છે, જીરાની અંદર દાણો ભરાવાની ક્ષમતા છે, જીરુનો દાણો છે મોટો કરવાનો, કઠણ કરવાનું કામ અને એને લાઇટ આપવાનું કામ જે છે એ સમરસનું છે. અને એને કીધું હતું કે હિતેશભાઈ ગજબ ગજબ એટલે ગજબ રિઝલ્ટ મળ્યું. મેં હેને ભાઈ ગજબ રિઝલ્ટ મળ્યું? મને કે તમે જે અમને 60 વીઘામાં દવા નાખવામાં આપી હતી એમાં અમારે હોપટ પાળા છે 60 વીઘામાં એ કે, અને હોપટ કે 4 કેરામાં દવા અમે નહોતી નાખી. એટલે કે આ હિતેશભાઈ જે કાંઈ કે છે ખેતી કા સાગરવાળા, તળાજા નીલમ એગ્રો વાળા, એ સાચું છે કે ખરેખર ખોટું છે, તો આપણને એની માહિતી આપણને મળી જાય. અને મારા ખેતરમાં માને અનુભવ થઈ ગયો કે આ દવા તમ તારે ગમે ખેડૂત મિત્રોને તમ તારે ઉલ્લી ઉલ્લીને કહેજો, કારણ કે અત્યાર સુધીમાં આજુબાજુમાં અમારે લગભગ એક 8 થી 10 ખેડૂત મિત્રો પાડોશી હોય ને, બરાબર છે, એ જોઈ ગયા કે આમાં આટલો પટ્ટો કેમ પડી ગયો, વર્ષમાં હો હરવો કેમ, કે 60 વીઘામાં તે દવા છાંટી, 4 પટ્ટામાં કેમ કઈ ફાલ એટલો બધો ન આવ્યો, ગ્રીનરી ન આવી, અને આ બધો તમને કોઈ લીલું કાસ જોરદાર તોડી નાખે એવું. પરંતુ પછી કે મેં એને કીધું કે આ દવા મેં એને આપેલી છે, તો એ આપણી જે આપણે આવે છે માઇક્રો EDTA ઓમકારનું અને મલ્ટીપ્લસ કર્ણાટકાનું સમરસ, આ બે વેરાયટીના એને રિઝલ્ટ સારા મળ્યા, પરફોર્મન્સ સારા મળ્યા, તો ફાલ માટે તમે તારે આપજો. આપણે ધાનુકાનું ધનવર્ષા કહીએ છીએ, ગોદરેજનું ડબલ કહીએ છીએ, બરાબર, આ સાચું જ છે. પરંતુ આપણે જેનો ખેડૂતોએ અનુભવ કરી અને આપણને કીધું કે ભાઈ તમ તારે બીજા કોઈ ખેડૂતોને જોતું હોય તો આપજો 100% તમ તારે. પરંતુ ખાસ ખેડૂત મિત્રો, મારી જે માહિતી આવે ને એ વિડીયો આખો સાંભળજો.
પછી તમને એ વિડીયોના માધ્યમથી તમને ખ્યાલ આવી જશે કે આગળના વિડીયોમાં પણ શું કહેવા માંગે છે. આપણે આગળના વિડીયોમાં જે સફેદ સારી આવે છે, ભૂખી સારો કહીએ છીએ, જીરું તમારું ધોળું થઈ જતું હોય, બરોબર, એની માહિતી પણ આપણે આપવાના છીએ ટૂંકમાં 2-3 દિવસની મારી પાસે. તમારા જીરુમાં કોઈ સુકારો આવતો હોય, કાળી ચરમી આવતી હોય, તો એનો પણ આપણે વિડીયો માર્કેટમાં આપણે આપવાના છીએ, જેથી કરીને તમને ખ્યાલ આવે. અને આપણે તો બે ફિકર કહીએ છીએ તમ તારે કે તમ તારે તમારા વિસ્તારમાં આ વસ્તુ મળે છે, બે ફિકરથી તમ તારે લઈ લો, કોઈ ઉપાધિ નહીં. તમ તારે તમે તળાજા ધક્કો ખાવ છો અને અમારી સુધી આવો છો, અમને એટલો પ્રેમ આપો છો, એ આપનો ખૂબ ખૂબ આભાર છે. હવે આજે અર્જુનભાઈ આવ્યા હતા રંગોળાથી, ઉમરાળાથી, બરોબર, તો એમનો ખૂબ ખૂબ આભાર છે. પછી રાજુભાઈ આવ્યા હતા હારકટકડા ખાંભાથી, તો એમ એ બીજી વખત આવ્યા હતા દવા લેવા માટે. પછી જીવનભાઈ અને ગોકુલભાઈ તો આવ્યા હતા તે એમની સાથે હતા ચોથાભાઈ અને વલ્લભભાઈની દવા મંગાવેલી, બરોબર છે. એક ભાઈ મંગાવેલી હતી, આ બીજા ભાઈ પાછી મંગાવી, એટલે ચાર ભાઈની દવા એ ભાઈ લઈ ગયા કે ભાઈ નહીં, રિઝલ્ટ લેવા માટે તો તળાજા જ ધક્કો થાય. Neelam agro chemicals, Gopnath road, ICICI બેંકની બાજુમાં, તમ તારે ગમે એને પૂછી લેવાની છૂટી તમ તારે. પછી જીતુભાઈ આવ્યા હતા બોરાલાથી, ખાંભાથી, બરોબર છે. આજે મેં નામ દીધું ને તાલકા, એની બાજુમાં 2-3 કિલોમીટરનું ગામ છે, તો એમને પણ સારું પરિણામ મળ્યું હતું. પછી જીતુભાઈ કણકોટથી આવ્યા હતા ભાવનગરનું, રમેશભાઈ બોરાળાથી આવ્યા હતા. આ રમેશભાઈ અને જીતુભાઈ બે એક સાથે આવ્યા હતા કે ભાઈ તને રિઝલ્ટ મળ્યું છે તો હું કામ પર જવાના છે, આ વગરનો રહું, મારે જીરું બનાવવાનું છે. અરે ભાઈ તમ તારે આવો, તમારું જીરું અંદર કાંઈ નહીં જાય, એ તમ તારે જવાબદારી હું બેઠો. પછી વિનુભાઈ હતા બોરાળા, વિપુલભાઈ હતા સનેરા, સનેશ ભાવનગરની બાજુમાં સનેશ ગામ આવ્યું છે. એક વખત દવા નાખી હતી, 20 વીઘાનું બીજું છે. મને કે પણ આ પાડોશીની નજર પડે ને એવું જીરું બની ગયું છે એ કે. તો મેં કીધું લીંબુ મરચા મેં કીધું ટાંગજો. અરે આ મને કે ત્રણ ત્રણ ચાર ચાર મૂકવા, પણ કે નજર ન પડવા દેવાની કોઈની. તો પણ એમનો પણ ખૂબ ખૂબ આભાર છે. પછી અપાભાઈ મોણપુર ભાવનગરથી આવ્યા હતા. પછી દિનેશભાઈ ઓધાભાઈ સનેશ ગામથી, અમીરભાઈ બાલાભાઈ ધરાઈ તાલુકો મહુવાથી આવ્યા હતા. દામજીભાઈ ડોડિયા ટાણા શિહોરથી આવ્યા હતા. મને કે હિતેશભાઈ તમારા બધા વિડીયો રેગ્યુલર જોઈ છે, પરંતુ થોડોક ટાઈમ કાઢવો પડે અમારે અહીંયા દવા લેવા આવવા માટે. પણ મેં કીધું ભાઈ તમારા વિસ્તારમાં મળી રહે, કોઈ ઉપાધિ કરો માં. મને કે નહીં મળતી, હું મળે મળે. મને કે તમે આ ગેલેરીઓનું કીધું, અમે કે વિસ્તારમાં કોઈ ગેલેરીઓ જ નથી, જોઈ કે ગેલેરીઓ જ નથી. અરે પણ મારા બાપ તમ તારે કાંઈ ન મળતો હોય તો તમારો દીકરો અહીંયા બેઠો છે, ગમે ત્યારે આવો તમ તારે. રવિવારે તમ તારે આપણે બપોરે 1-1.5 વાગ્યા સુધી બેઠા છીએ. બાકી સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર બેઠા છે 24 કલાક. તમ તારે ગમે ત્યારે આવી જવાનું, સવારમાં 8 વાગ્યાથી સાંજે 8 વાગ્યા સુધી તમ તારે એ કઈ મૂંઝાવાની જરૂર નથી. તમ તારે તમારો દીકરો અહીંયા બેઠો છે, બરોબર. પછી દામજીભાઈ ડોડિયા હતા, શિવાભાઈ શંભુભાઈ હતા. પછી દિલીપભાઈ હતા, દિલીપભાઈ લુખી, લાઠી તાલુકાનું અમરેલી જિલ્લાનું ગામ છે. અને આપણે વિડીયોના માધ્યમથી આપણે કીધું હતું કે ભાઈ તમે તારે લીલો સુકારો હોય તો ધાનુકાનું ઝેનેટ આપજો. તો આ બધા ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર છે, સલામ છે, વંદન છે કે તમે મારી ઉપર આટલો ભરોસો રાખી અને નાથી ઠેઠ ત્યાં ટાઈટના આકા કરતા આકા કરતા આવો અને સ્પેશિયલ મને મળો છો અને તમને સારી માહિતી મળે છે, તો આપ સબનો ખૂબ ખૂબ આભાર છે. તો હવે આપણે વાત કરીશું જીરામાં કે નેક્સ્ટ ફ્યુચર આપણે જીરામાં શું પ્રોબ્લેમ થવાનો છે. તો જે ખેડૂત મિત્રોને જીરું 50થી 60 દિવસનું થઈ ગયું છે, વરિયાળી બની ગઈ છે અને એની અંદર તમને દાણા કોક કોક બતાતા હોય તો તમે ગેલેલિયોનો સ્પ્રે કરી શકો છો. હવે એક કાકાની કમેન્ટ એવી હતી કે ભાઈ અમારે ગેલેલિયોની સાથે તમે જે ફાલની દવા કહો છો તમારે નાખવી હોય તો તમે ફાલની દવા, માઇક્રો ઈડીટીએ અને આમ સમરસ આ ત્રણેય વસ્તુ તમે આપી શકો છો. અને સાથે ધાનુકા કંપનીનું જેને જે ઝાકળ ઊંચો રાખે છે ને એ ઝાકળની દવા છે કાકા, જે ખેડૂત મિત્રોના મેં નામ આપ્યા છે અને એની આજુબાજુના ખેડૂત મિત્રો જેને વાપર્યું છે ને એને 100% ના જઈને જોઈ આવવાનું અને પૂછી આવવાનું. માનો અથવા તો તમારે અખતરો કરવો હોય તો તમારે 5 વીઘાની માલિપા જીરું હોય તો 2 જ વીઘાની માલિપા વાપરવાનું, 3 વીઘાની માલિપા વાપરવાનું નહીં, તો તમને ખ્યાલ આવી જાય. એક પપમાં આટલો બધો ખ્યાલ ન આવે, પણ તમે 1-2 વીઘા બાકી રાખ્યા હોય ને તો તમને ખબર પડે કે શું ઝાકળ કહેવાય એમ. પછી શું છે, બહુ અતિશય ઝાકળ પડતો હોય ત્યારે તમે એમ જો ગીતેશભાઈ 100% રિઝલ્ટ મળવું જોઈએ. પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ છે, બાકી કાંઈ નહીં, બરોબર. આપણે દરજી પાસે પારનું શિવરાવ જઈને તોય નાના મોટું ટૂંકું થાય થોડું જાજુ, બરોબર. પણ આપણને એમાં 80%, 90%, 95% જો રિઝલ્ટ મળતું હોય તોય તે આપણે વસ્તુને પહોંચી શકીએ. કારણ કે બીજો ઓપ્શન શું હતો કયો આપણી પાસે? આપણી પાસે બીજો કોઈ ઓપ્શન હતો નહીં ને. તો પછી આ નવો ઓપ્શન આવ્યો છે મારા બાપ, તો સારી કંપનીની દવા, બ્રાન્ડેડ કંપનીની દવા, બ્રાન્ડ દવા છાંટવાનો આગ્રહ રાખો, જેથી કરીને તમને સારા પરિણામો મળે. હવે બીજું, જે ખેડૂત મિત્રોને પાવું છે અને પ્રશ્ન થાય છે ને એમના માટે કે ભાઈ મારે પાવું તો છે, હવે કરવું હું? અરે બે ફિકર પાઈ દેવાનું, અંદર કોઈ ઉપાધિ રાખવાની નહીં, પણ શરત એક સાથે શું કે ધાનુકા કંપનીનું જે ઝેનેટ આવે છે એ વીઘે તમારે 300 થી 350 ml લેખે પાવાનું છે. આની હારે તમતાર તમારે કાંઈ વસ્તુ બીજી આપવાની નથી. ધાનુકા કંપનીનું ઝેનેટ એક વીઘાની માલિપા 300 થી 350 ml. જો સારી જમીન હોય તો તમે 300 ml આપો, જો થોડીક બેરંગી જમીન હોય તો 350 ml લેખે આપો. 100 ગોઠાનો વીઘો હોય તો 250 ml, 13 ગુઠાનો વીઘો હોય તો 250 ml લેખે આપો. 16 ગુઠાનો વીઘો હોય તો 300 થી 350 ml આપો. 20 ગુઠાનો વીઘો હોય તો 350 થી 400 ml લેખે આપો. 24 ગુઠાનો વીઘો હોય તો 450 થી 500 ml એક વીઘે આપવાનું રાખો, રાખો ને રાખો તે. તમ તાર પછી પાવું હોય તો પાઈ દેવાનું. પછી આપણે ઘણી વખત પાવામાં આપણે એવું કહીએ છીએ કે હવે જીરુમાં વરિયાળી બેસી ગઈ છે, હવે પવાય નહીં. આનો તમને એક અનુભવ કહું. હવે એક ભાઈને મેં ચણામાં પાવા માટે મેં ધાનુકાનું ઝેનેટ આપેલું હતું, બરાબર? હવે બાબલાને બીજાને ખબર નહીં, ભાગ્યાના દીકરાને, કે આપણે જીરામાં પાવાનું છે કે નથી પાવાનું. એટલે એને ચણામાં 3 વીઘામાં પાઈ દીધું અને જીરું હતું 14 વીઘાનું, એમાં એને 4-5 કેરા એને ઝેનેટના પાઈ દીધા. પછી હવે જેમાં જીરું નહોતું પાયેલું ને એ મુરઝાતું હતું થોડું થોડું, બરોબર? પણ જેમાં પાઈ દીધું ને એનો તો મોટા ભાઈ કોઈ હાથ ન પકડી કે એવું કોળ્યું ને ફૂટ્યું ને ફાલ્યું તમ તારે કે એની કોઈ વાત પૂછો માં. તો મને ફોન આવ્યો, મને કે હિતેશભાઈ, ધાનુકાનું ઝેનેટ ચણામાં પાયું હતું તો જીરુમાં પાવાથી કાંઈ પ્રોબ્લેમ થાય ખરો? મેં કીધું ભાઈ, કાંઈ પ્રોબ્લેમ ન થાય. મેં કીધું કેમ આવો પ્રશ્ન કીધો? મને કે મારા ભાગ્યાના દીકરાએ પાઈ દીધું. અરે મેં કીધું બે ફિકર પાઈ ગયો, એનું પરિણામ તમને એનું સારું આવશે, તમે તારે 2 દી પછી મને કહેજો. મને કે 2 દી પછી નહીં, આ ત્રીજો દિવસ છે, એ તો હું થોડુંક અહીંયા વધ્યું કે નહીં, ઓલા ચણા હાટું લેવા આવ્યો હતો એ કે મારી બીજી વાડીમાં ભાગ્યો છે કે નહીં, એને પાવું હતું કે નહીં, એટલે કે આમાં લઈ કે થોડુંક વધે એમ હતું 300-400 ગ્રામ, અને બીજું તમારી પાસે લઈ ગયેલો હતો એ પાઈને એ ભાગ્યો ત્યાં હું અહીંથી કે લેતા આવું, એટલે બે વાડીમાં થઈ રહી અલગથી. મેં કીધું લેવું નહીં 400 ml. મેં કીધું હા એ વાત બરોબર છે, પણ મને કે ભાગ્ય પાઈ દીધું હતું, પણ મને કે હિતેશભાઈ જીરું ઊભું છે, કોઈ આમ તમારા હામું ન જવાય એવું ઊભું છે, તો મને કે બધા ખેડૂતને તમે તારે કહેજો. પણ મેં કીધું પાવાની વસ્તુ છે, પાઈ હકાય તમ તારે, નો ડાઉટ, કોઈ ઉપાધિ ન કરો. અમે તો ડબલા ઉપર લખીને કીધું એક વીઘે 300 ml, બરાબર છે? કારણ કે આ ડબલું ના પડ્યું હોય તમે તમને પાઈ શકો, કોઈ પણ પાકમાં પાઈ શકો, પણ ધાણા છે, જીરું છે, વરિયાળી છે, બરોબર છે, ચણા છે, તમારો લીલો સુકારો હોય, જાંબુડિયા કલરનું થઈ જતું હોય, પીળું પડી જતું હોય, પીળો સુકારો હોય, છોડવો આખો હોય, નીચેના પાંદડા જ હોય, તેમાં હેઠેથી સુકાતા હોય, તો આ તમે તારે આપી શકો છો. પરંતુ ખાસ ખેડૂત મિત્રો યાદ રાખજો કે જે ખેડૂત મિત્રોને ફાલની દવા નાખવી છે એ ફાલની દવા 100% અને અચૂક નાખજો, તમ તારે કાંઈ ભૂલ નથી. અને ખાસ કે હું જે પ્રમાણે સલાહ આપું છું તમને એ આપણા અનુભવ પ્રમાણે તમને આપીએ છીએ, ખેડૂતની વાડી આપણે ડેમોન્સ્ટ્રેશન કરાવ્યા પછી આપણે આપીએ છીએ. જો મારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક આપજો, સારો ગમ્યો હોય અને તમારા કોઈ મિત્રોને આવો પ્રશ્ન હોય તો આ વિડીયો એને શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને હું તમારા માટે જે ગળું તાણું છું ને, બરાબર, તમારા માટે થઈને જે ગળું તાણું છું ને એ હું ગળું તાણતો રહું એટલે મને નવી ઉર્જા મળ્યા કરે. બાકી ખાવાથી ઉર્જા ન મળે, તમારા પ્રેમથી, સાથથી અને સહકારથી ઉર્જા મળે છે. બાકી ન ખાવ તો હું ચોંટી જાઉં, પરંતુ તમારો પ્રેમ છે. ખૂબ ખૂબ આભાર. નવા વિડીયોમાં મળીશું, રજા આપજો. જય જવાન, જય કિસાન.